વર્તમાન સમયમાં ઘણી બધી સમસ્યાઓ આપણી વચ્ચે ઊભી છે અને એમાં પણ સૌથી મોટી સમસ્યા હોય તો તે ભ્રષ્ટાચારની સમસ્યા છે. જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર જોવા મળે છે. નાનામાં નાનું કામ કરવાનું હોય તો પણ પૈસા આપવા પડે છે, લાંચ આપવી પડે છે. એ લાંચ રૂશ્વતની જાગૃતિ માટે એક સામાન્ય નાગરિક શું કરી શકે એ અંગેની જાગૃતિ લાવવાની જરૂર છે. ભ્રષ્ટાચાર નિવારણ નિવારણ માટે સરકારની ભ્રષ્ટાચાર વિરોધી સંસ્થા, જેને આપણે એસીબી કહીએ છીએ, તેની ભૂમિકા ખૂબ મહત્વપૂર્ણ બની જાય છે. તો સમગ્ર પ્રક્રિયાને આપણે સૌ એક નાટક પ્રસ્તુતિ દ્વારા સમજીશું. આ નાટક એન્ટી કરપ્શન બ્યુરો વ્યારા દ્વારા તેમના માર્ગદર્શન હેઠળ રજૂ કરવામાં આવ્યું છે અને આ નાટકના રજૂ કરતા છે ગાંધી વિદ્યાપીઠ vedchhiના વિદ્યાર્થીઓ. તો ચાલો આપણે સૌ આ નાટકને નિહાળીએ. પ્રથમ દ્રશ્યમાં આપની સામે પંચાયતની ઓફિસ નજરે પડે છે. તેમાં તલાટી મહેશભાઈ, ક્લાર્ક પ્રવીણભાઈ અને પટાવાળા તરીકે રમેશભાઈ જોવા મળે છે અને કર્મચારીઓ પણ નજરે પડે છે. ચાલો આપણે જોઈએ કે પંચાયત ઓફિસમાં શું થઈ રહ્યું છે.
તલાટી સાહેબ, મજામાં?
હા, મજામાં ચાલે છે, ઠીક ઠીક. આજે કેમ ટિફિન વગર આવ્યા?
કાલે વાત જવા દો ની સાહેબ, ઘરવાળી બગડી તેથી ટિફિન વગર આવવું પડ્યું. તમે જ સહારો છો.
શું ચાલે છે પ્રવીણભાઈ? આજકાલ રોકડી થાય છે કે નહીં?
સાવ મંદી છે, કોઈ બકરો મળતો નથી.
સાચી વાત છે પ્રવીણભાઈ, નોકરી સિવાય કંઈ વધારાનું થતું નથી. એક તો સામે દિવાળી આવી છે અને ઘરવાળીએ ત્રણ હજારના ડ્રેસ પસંદ કરેલા છે, ક્યાંથી લઈ આલું?
સાચી વાત છે. આ છોકરીઓને ડ્રેસ, કપડાં, બ્યુટી પાર્લર, મહિલા ગેરેજનો ખર્ચો ખૂબ થઈ જાય છે. આ વજુભાઈ સારા છે, વાંઢા છે તો.
હવે મારે બી ઘોડે ચડવાનું જ છે.
બકરી ડબ્બામાં.
રમેશ, ઓ રમેશ, જો તો ખરી, બહાર કોણ આટા મારે છે?
હા સાહેબ, પૂછીને આવું. ઓ ભાઈ, શું કામ છે?
હવે નહીં, મારે જે એક જાતિનો દાખલો કઢાવવાનો છે, એની માટે આવ્યો છું. કોને મળું મારે?
અરે, તલાટી સાહેબને મળવાનું હોય.
સારું.
તમારી હું વાત કરીને આવું, થોડી વાર અહીંયા થોભો.
સારું.
અરે સાહેબ, એક ખેડૂત આવેલો છે જેમને દાખલો કઢાવવાનો છે.
હા, તો એમને બહાર બેસાડ, હું કહું છું.
સારું.
પ્રવીણભાઈ, ઘણા દિવસે એક ખેડૂત આવ્યો છે. આપણે એના પર પૈસા કઢાવી શકીએ એવી પરિસ્થિતિ છે, તો આપણે શું કરીએ એને?
વાત તો સાચી છે, પણ તરત ને તરત કામ કરાવીને પૈસા ન લેવાય. બે ત્રણ દિવસ ધક્કા તો ખવડાવવું જ પડે.
સારું, તો હું રમેશને બોલાવીને કહી દઉં છું કે આજે સાહેબ બહુ કામમાં છે, આવતીકાલે આવે. રમેશ, ઓ રમેશ.
હા હા સાહેબ.
એ ખેડૂતને કહી દે કે આવતીકાલે આવે, સાહેબ બહુ કામમાં છે.
સારું સાહેબ.
ઓ ભાઈ, સાહેબ તો આજે ઘણા જ કામમાં છે, તો તમારું કામ આજે ન થશે, તો તમે આવતીકાલે આવજો ને.
હા સાહેબ. સારું.
જોયું મિત્રો, લાચાર ખેડૂત પોતાનું નાનકડું કામ લઈને કચેરીએ જાય છે, પરંતુ ત્યાં લૂંટવાની વૃત્તિ ધરાવતા કર્મચારીઓ નૈતિકતાથી કામ કરવાને બદલે પૈસા મેળવવાની લાલચ અને હેરાનગતિ માટે તેના કામમાં વિલંબ કરે છે. હવે જોઈએ બીજા દિવસે એ ખેડૂત સાથે શું થાય છે. બીજો દિવસ.
કેવું છે રમેશભાઈ?
હા, બસ મજામાં. તમે કેમ છો બોલો?
હા, મજામાં. આજે તો જલ્દી આવી ગયો, કાલે દીકરીની શાળામાં આવકનો દાખલો આપવાનો છે તો.
હા, આજે તો સાહેબ બારોબાર જિલ્લા પંચાયતમાં ગયેલા છે, તો આજે તો કદાચ જ આવશે, તો તમે આવતીકાલે આવજો ને.
સારું. એક તો ખેતીનું આટલું બધું કામ ને અહીંયા ધક્કા ખાવાના ખાલી ખાલી.
શું બોલ્યા તમે સોમાભાઈ? અબો આવો ને જરાક.
કાંઈ નહીં, કાંઈ નહીં.
બધું સમજાઈ ગયું તમે શું બોલ્યા તે. ધ્યાનથી સાંભળો, જો તમારે દાખલો કાઢવાની આટલી જ ઉતાવળ હોય ને તો આવતીકાલે પૈસા લઈને આવજો. અને સાહેબ પચીસો રૂપિયા લે છે, તો કાલે પૈસા લઈને આવજો.
હું ગરીબ ખેડૂત, આ આટલા બધા પૈસા ક્યાંથી લાવો?
તે તું જાણે, પૈસા જોઈ દાખલો જોઈતો હોય તો પૈસા લઈને આવજે.
સારું.
ખેડૂત નિરાશ થઈને ઘરે જાય છે. હવે આપણે જોઈએ કે કઈ રીતે આ ગરીબ ખેડૂત પૈસાની સગવડ કરી મહેનતના પૈસા લાંચ રૂપે આ ભ્રષ્ટાચારીઓને આપે છે. તો જુઓ.
પિયુની મમ્મી,
હા, શું કેવું?
આજે આ તારા ઓફિસે ગયો તો મેં, આ તો દાખલો કઢાવવાનો પચીસો રૂપિયા માંગે છે.
તો શું કીધું ત્યાં? એટલા બધા પચીસો રૂપિયા?
હવે ખબર નહીં કઈ વાતના પચીસો લેતા છે એ લોકો.
એક તો પીઓની ફી ભરવાની બાકી અને સામે દિવાળી આવે છે, મારે તે સાડી લેવાની છે.
તો તારી સાડી હમણાં સાઈડ પર મૂક, આપણે દાખલો તો કઢાવવો જ પડશે ને, એના વગર કંઈ થશે નહીં.
સારું, તો તમે કહો તો
સારું
થોડા ઘણા મેં પૈસા બચાવ્યા છે. આ લેવો, આ લેવો.
સારું. બીજા પેલા તારે ગલ્લામાં મૂકેલા છે તે?
તને બધું યાદ રહે, મેં જ્યાં પૈસા મૂકું તે.
હા, તો મારી ભાઈ તો મને જ ખબર હોય ને.
હા, આ લેવ બીજા પાંચસો રૂપિયા.
બરાબર છે ને?
હા, દાખલો દાખલો આપશે ને?
સારું, ચાલ. હા ચાલ, જેમ તેમ પૈસા તો થઈ ગયા, હવે કાલે દાખલો લેતો આવીશ મેં.
સારું.
જોયું મિત્રો, કઈ રીતે નૈતિકતાને મૂકીને સામાન્ય લોકો પાસેથી પણ ખુલ્લેઆમ પૈસાની માંગણી થઈ રહી છે. સમાભાઈ જેવા ગરીબ ખેડૂતો મહેનત મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે અને જ્યારે પોતાના કામ કરવા સરકારી કચેરીએ જાય છે ત્યારે તેમની સાથે અભદ્ર વ્યવહાર કરીને ભ્રષ્ટાચાર આચરવાનો પ્રયત્નો કરે છે. આપણે જોયું કે સમાભાઈ પોતાની નાનકડી આવકમાંથી પોતાની દીકરીના સારા ભવિષ્ય માટે પૈસા બચાવે છે, પરંતુ મજબૂરીના કારણે પોતાની મહેનતની આવક આ ભ્રષ્ટાચારીઓને આપવા માટે તૈયાર થઈ જાય છે. જોઈએ હવે ત્રીજા દિવસે શું થાય છે તેમની સાથે.
ત્રીજા દિવસે સમાભાઈ પોતાની સાથે પૈસા લઈને પંચાયત ઓફિસે જાય છે.
કેવો રમેશભાઈ, મજામાં ને?
હા, મજામાં. તમે કેમ છો બોલો?
આજે તો સાહેબ આવ્યા છે ને અહીંયા?
હા, આજે તો સાહેબ આવેલા જ છે.
આપણું કામ કેટલું થયું?
અરે, મેં કાલે સાહેબ સાથે તમારી ફોન પર વાત કરી લીધેલી, તો સાહેબ સાથે તમારો દાખલો પણ નીકળી આવેલો છે.
શું વાત કરો, દાખલો નીકળી પણ ગયો?
હા, તો પૈસા લઈને આવ્યા કે નહીં?
હા, લઈ આવ્યો છું.
જો, પૈસા ફેંક તમાશા તમાશા દેખ એવી વાત છે. જ્યાં પૈસા હોય ને, જ્યાં પૈસા બતાવશો ને ત્યાં બધું જ કામ થશે.
સારું, તો આ લ્યો પૈસા ને લાવો દાખલો.
હા.
લ્યો, ગણી લેજો બરાબર, કઈ ઘટે નહીં ને?
હા હા, આજે તો મજા જવાની. પાંચસો રૂપિયા તમારા ખિસ્સામાં નાખવા પડે. સાહેબને તો ચૂનો મારું આજે. લો સાહેબ પૈસા, અને લાવો દાખલો.
હા, લે દાખલો.
અને મારી ટીપ.
લે, આ સો રૂપિયા તું રાખ. તું બહુ ચાલાક છે. આવી રીતે મારા માટે કામ કરતો જ રહે.
સારું.
મહેશભાઈ, મને પણ પાંચસો આપવાની, મેં પણ દાખલો ટાઈપ કર્યો છે.
લે, તું પણ જલસા કર.
લો સોમાભાઈ, તમારો દાખલો.
સારું, ચાલો, પાછો કોઈ દિવસ આવીશ કામ હોય ત્યારે.
સારું.
જોયું મિત્રો, સમાજમાં દરેક જગ્યાએ આપણા સૌને એવા કેટલાય અનુભવો થાય છે. બિચારા ગરીબ માણસો લાંચ આપવા માટે પાયમાલ થઈ જાય છે. જે કાર્ય કરવા માટે, પ્રજાની સેવા કરવા માટે કર્મચારીઓની નિમણૂક થાય છે અને તેમને તે કાર્ય કરવા માટે સરકાર પગાર પણ ચૂકવે છે, છતાં પૈસાના આવા લાલચુઓ, ભ્રષ્ટાચારીઓ, પૈસા પડાવવાની ખોટી દાનતવાળા વ્યક્તિઓ સામાન્ય ગરીબ ખેડૂતોને પણ નથી બક્ષતા. તો હવે આપણે બીજા દ્રશ્ય તરફ જઈશું, જેમાં એ જ કચેરી છે, એ જ કર્મચારીઓ બેઠા છે અને અન્ય ખેડૂત પોતાનો આવકનો દાખલો કઢાવવા માટે આવે છે.
Hello baby, love you.
મજામાં? કેમ છો ગણિયા?
મજામાં.
હા.
કેમ છો?
કશું નહીં, આજે તો કામ જરાક ઓછું છે એટલે શાંતિથી બેસેલો છું.
હા, ઠીક છે.
માવો ખાવાના?
ના ના, ચાલશે.
સારું તો.
ચાલો મળીએ.
હા હા.
એ રમેશ, એ રમેશ, સાંભળતો કેમ નથી?
હા હા, બોલો સાહેબ.
મને માવો તો ખવડાવ, એકલો જ ખાયા કરે છે.
હા હા, ખવડાવું ખવડાવું. લો સાહેબ માવો. સાલું, એક તો ગરીબ ખેડૂતોના પૈસા લૂંટીને પોતાના ખિસ્સા ગરમ કરે ને માવો તો મારા પૈસાનો ખાય. એને તો આજે સબક શીખવવા જ પડશે મારે.
કેમ છો રમેશભાઈ?
કેમ છો કેશવભાઈ?
હા, મજામાં મજામાં.
કેમ આવવાનું થયું? બહુ દિવસ પછી તમારા દર્શન થયા.
અરે, મારે આવકનો દાખલો કઢાવવાનો છે. મારા દીકરો બારમું પાસ થયો છે, તેને આગળ ભણવા માટે જરૂર છે, એના માટે મારે આવવું પડ્યું.
તમે ચિંતા ના કરો, તમે મારા ઓળખાણવાળા કહેવાઓ.
હા હા
તો સાહેબને પૂછી આવું, તમે થોડી વાર અહીંયા બેસો.
હા હા હા, ભલે ભલે.
હા તો સાહેબ, હજી એક ખેડૂત આવેલો છે, તો કહી દો ને બે હજાર રૂપિયા.
બે હજાર તો ઓછા કહેવાય. આપણા કેશવભાઈ ને આ તો બહુ સરદાર ખેડૂત છે, એમની પાસે વધારે જ પડાવવા જોઈએ.
કેટલા?
ત્રણેક હજાર કહી દઈએ એમને પ્રવીણભાઈ. જા રમેશ, એના ત્રણ હજાર રૂપિયા કહી દે.
સારું. ઓ કેશવભાઈ,
હા,
અ, દાખલો તો મળી જશે, પણ
પણ શું?
પણ સાહેબે તો ચાર હજાર કીધા છે.
ચાર હજાર? આટલા બધા?
હા ને તો.
ના ના, ચાર હજાર આટલા બધા ના હોય. હું શિક્ષિત શિક્ષિત ખેડૂત ખેડૂત છું, આટલા બધા થોડી આપો. ના ના, સાહેબને તમે વાત કરો.
સારું, કશું નહીં, હું વાત કરી જાઉં.
હા હા, આપણે ઓળખાણમાં છે, થોડી વાત કરો ને.
હા તો આપણે ઓળખાણમાં છે ને એટલે જ.
હા હા, વાત કરો, ભલે ભલે.
હા હા તો સાહેબ, તો કેશવભાઈ તો ઓછા કરવા કહે છે અને મારા કુટુંબવાળા પણ કહેવાય, અને હું પહેલેથી ઓળખું એ લોકોને, તો જરાક ઓછા કરો ની.
હા, તો પ્રવીણભાઈ એમને આપણે પચીસો કહી દઈએ. અરે જા રમેશ, એમને પચીસો કહી દે.
સારું. કેશવભાઈ,
હા ભાઈ.
સાહેબ તો તમારા કેસમાં એકદમ તમે નસીબવાળા કહેવો, તમારા કેસમાં એકદમ સાહેબ તો માની ગયા.
હે હે, હું વાત કરે?
હા તો તો સાહેબે પાંત્રીસો રૂપિયા કીધા છે.
પાંત્રીસો રૂપિયા?
તો હા ને તો દાખલો જોઈતો હોય તો પછી આપવા જ પડે એમ.
પાછા આટલા બધા? પાંત્રીસો રૂપિયા પણ વધારે કહેવાય, પણ ચાલો નહીં, કંઈ વાંધો નહીં, તમે મને દાખલો આપી દો, હું તને કાલે પૈસા આપી દઈશ.
સારું, તો દાખલો તો આજે નહીં આપું તમને, પૈસા લઈને આવો પછી આપા.
એવું તો સારું, ચાલો નહીં તો કાલે હું પૈસા લઈને આવું.
હા સારું.
ચાલો. આ સાલા કર્મચારીઓ ઘણા લુચ્ચા લાગે છે, મારે આ લોકોને પાઠ તો ભણાવવા જ પડશે.
કેશવલાલ ભણેલા ગણેલા લાગે છે. તેમની વાત પરથી લાગે છે કે તેઓ ઘણા જાગૃત છે અને તેમની પાસે જે પૈસાની માંગણી કરવામાં આવી છે તેની વિરુદ્ધ તેઓ ચોક્કસ કંઈ પગલાં તો લેશે જ. અરે જુઓ જુઓ, કેશવલાલ કોઈને ફોન કરતા હોય એવું લાગે છે. ચાલો તો સાંભળીએ શું કહી રહ્યા છે તે.
Hello, A C P office. Hello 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 hello, A C B office.
Hello, ઓફિસમાંથી બોલું છું. કોનું કામ છે?
સાહેબ, મારે ફરિયાદ નોંધાવવાની છે.
હા બોલો, કઈ બાબતે ફરિયાદ નોંધાવવાની છે?
સાહેબ, હું કચેરીમાં હું સાહેબ હું જિલ્લા કચેરીમાં આવકનો દાખલો કઢાવવા માટે ગયો હતો. ત્યાં મારી પટાવાળા સાથે વાત થઈ. પટાવાળાએ તાલુ તલાટી સાથે વાત કરીને મારી પાસે પૈસાની માંગણી કરી છે, તે માટે મારે ફરિયાદ નોંધાવવાની છે.
હા, સાહેબ ઓફિસમાં જ છે. તમે આવીને રૂબરૂ એમને વિસ્તારથી વાત કરો અને ફરિયાદ નોંધાવો.
એ હા, ભલે ભલે, હું રૂબરૂ આવીને ફરિયાદ નોંધાવી જાઉં છું.
સારું.
બોલો ભાઈ, તમને કોનું કામ છે?
મેં ફોન કર્યો તો એ.
પેલા જ કેશવભાઈ સાહેબ સાથે એને વાત કરવી છે.
હા હા, યાદ આવ્યું. ચાલો સાહેબ પર લઈ જાઉં.
હા હા.
સાહેબ, એમણે ટોલ ફ્રી નંબર પરથી એમણે કોલ કર્યો હતો. એમણે ભ્રષ્ટાચાર વિરોધ ફરિયાદ નોંધાવી છે.
હા, બેસો આપ.
હા સાહેબ.
તમારું નામ કયો અને તમારા સાથે બનેલી ઘટના વિસ્તૃત અંગે મને જણાવો.
સાહેબ, હું કેશવલાલ છું. મેં જિલ્લા જિલ્લા કચેરીમાં આવકનો દાખલો કઢાવવા માટે ગયો હતો. ત્યાં મારી પટાવાળા સાથે વાત થઈ, તેણે તલાટી સાથે વાત કરીને પાંત્રીસો રૂપિયાની મારી પાસે માંગણી કરી છે.
ઓહો, પાંત્રીસો રૂપિયા એક દાખલા માટે?
હા સાહેબ, આટલા બધા તો કંઈ હોય, એટલા માટે તમે તમારી પર ફરિયાદ નોંધાવવા માટે આવ્યો છું.
હા, સારું. તમે તમારે તમે તમારી વાત મને સમજાઈ ગઈ. કાલ સવારે તમે પૈસા લઈને ઓફિસે પહોંચી જાજો. હું મારા સાથી મિત્રો સાથે સિવિલ ડ્રેસમાં હોઈશ અને તમે પૈસાની લેવડ દેવડ કરો ત્યારે અમે તેમને રંગે હાથો પકડી લઈશું.
હા સાહેબ.
તમે ચિંતા કરશો નહીં. એબીસી તમારી એસીબી તમારી સાથે જ છે. એસીબી તમારી સાથે જ છે ને આવા ભ્રષ્ટાચારીઓને આવા ભ્રષ્ટાચારીઓને પકડીને ભ્રષ્ટાચાર ખતમ કરવાનું જ અમારું કાર્ય છે.
હા સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ. તો હું તો હું કાલે જાઉં છું સાહેબ.
હા ભલે. હા ભલે.
હા સાહેબ.
જુઓ મિત્રો, કેશવલાલ લાંચ આપવા તૈયાર નથી. તેમણે તો આ ભ્રષ્ટાચારીઓને પાઠ ભણાવવા એસીબીનો સંપર્ક કર્યો છે. એસીબીએ પણ આ ભ્રષ્ટાચારને નાથવા માટેની પૂર્ણ તૈયારી બતાવી છે. અરે જુઓ જુઓ, એક બાજુ લાંચ લેવા તત્પર થયેલા કર્મચારીઓ, જ્યારે બીજી તરફ ભ્રષ્ટાચારીઓને પકડવા માટે આવેલી એસીબીની ટીમ છે. તો હવે આપણે જોઈશું.
કેમ છો રમેશભાઈ?
કેમ છો કેશવભાઈ?
હા, મજામાં મજામાં.
તો લાવ્યા ને પૈસા?
પૈસા પૈસા લાવ્યો ને, પણ સાહેબને આપી દઉં ને ડાયરેક્ટ.
ના ના, મને આપવાના હોય, સાહેબને સીધા ન અપાય.
ના ના, હું ડાયરેક્ટ સાહેબને, ના ના, હું સાહેબને પણ મળી લઉં.
સમજો ને તમે, સમજો ને તમે, સીધા ન આપવાના હોય, સાહેબ મને બોલશે.
ના ના, હું સાહેબ માટે કાકડી લાવ્યો છું. ના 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 ના, મારે ના, મેં સાહેબને ડાયરેક્ટ આપ. ના ના ના, વાંધો નહીં.
અરે આજે તો પકડાઈ જ જવાનો. એક તો પૈસા વધારે પડતા માગું ને એક તો સાહેબ લોકોને કંઈ ખબર નહીં, તો આજે તો મારી નોકરી ખતરામાં જ.
કેમ છો સાહેબ?
આપ કોણ?
આ તો આપણા કેશવભાઈ.
હા સાહેબ.
તમે રમેશભાઈને ન મળ્યા?
સાહેબ, મારે તો તમને મળવું હતું એટલા માટે.
હા, ખેતીવાડી કેવી ચાલે છે?
અરે ખેતીવાડી જોરદાર ચાલે. તમારા માટે કાકડી લઈને આવ્યો છું સાહેબ, અને સાથે કકરી કકરી નોટ પણ છે સાહેબ.
અરે વાહ, કડક કડક નોટ સાથે કાકડી પણ ફ્રી.
એ કોણ છો તમે?
હા સાહેબ.
ચાલ સાઈડમાં રે.
અ, તલાટી સાહેબ, નોટ તો કડક છે ને?
હા, મસ્ત કડક કડક છે. તમે કોણ?
એસીબી ધર્મરાજસિંહ ઇન્સ્પેક્ટર, પકડો અમને. ચાલો હવાલાતમાં. અ, કાકડી સાથે લાકડી પણ ખાજો અને ચાટ મસાલા ફ્રી. મીડિયાવાળા, વિડીયો ઉતારો આમનો. કાલ સવારે ફ્રન્ટ પેજ પર આમનું છાપજો. કેશવલાલ, તમને અભિનંદન. અ, તમે હિંમતભર્યું કામ કર્યું છે.
Thank you સાહેબ, આપનો પણ ખૂબ ખૂબ આભાર સાહેબ.
હા.
જોયું ને મિત્રો, નાના નાના કામ માટે અધિકારીઓએ પૈસા આપવા કરતા હિંમત કરી આવા લાલચી અધિકારીઓને પાઠ ભણાવવા જોઈએ. જો આપણી સામે બે પ્રસંગો રજૂ થયા. પહેલા પ્રસંગમાં બિચારો નાનો ગરીબ ખેડૂત પાઈ પાઈ ભેગી કરીને ભેગા કરેલા પૈસા લાંચમાં આપી પાયમાલ થઈ જાય છે, જ્યારે બીજા પ્રસંગમાં ભણેલો ગણેલો ખેડૂત લાંચિયા વિરુદ્ધ ફરિયાદ કરીને તેમને સજા અપાવી પોતાના પૈસા બચાવી લે છે અને સાથે સાથે અન્ય લોકોને પણ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારનો ભોગ બનતા બચાવે છે. તો આપણે સોએ પણ બિચારા બાપડા બની પાયમાલ થવાની જગ્યાએ હિંમત ભેગી કરી આવા ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા કરવા જોઈએ. આપણે સોએ જાગૃત થવાની જરૂર છે. આપણે ક્યાં સુધી લૂંટતા રહીશું? સો નક્કી કરીએ કે આપણે લાંચ ક્યારે પણ આપીશું નહીં, એ માટે જાગૃત રહીશું. સો મિત્રોને, તમારી સાથે પણ કોઈ આવા પ્રકારની ઘટના બને તો એસીબીના હેલ્પલાઇન નંબર એક હજાર ચોસઠ પર સંપર્ક કરો. એસીબી એસીબી ચોક્કસપણે તમારી મદદ કરશે.
ચાલો, મારો આપણે આજથી શપથ લઈએ છીએ,
આપણે કોઈને પણ લાંચ આપીશું નહીં. આપણી પાસે કોઈ લાંચ માંગશે તો
આપણે
આપણે સીધા એસીબીના હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરીશું.
ભારત માતા કી
જય.
ભ્રષ્ટાચાર બચ- ભ્રષ્ટાચાર હટાવો, ભ્રષ્ટાચાર હટાવો, ઇન્કલાબ જય હિન્દ.
દેશ બચાવો. દેશ બચાવો. જિંદાબાદ.